નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આપની સાથે હું સોનલ મકવાણા. આજે વાત કરીએ સમૂહ લગ્ન વિશે. સમૂહ લગ્ન એટલે આપ સૌને જ્ઞાત જ છે કે એક જ જગ્યાએ એક કરતાં વધારે યુગલોના લગ્ન થાય એટલે સમૂહ લગ્ન. સમૂહ લગ્ન આજકાલ એની ક્વોન્ટિટી વધી ગઈ છે. વધારે પ્રમાણમાં લોકો સમૂહ લગ્નમાં રસ લે છે. મોટી સંખ્યામાં લોકો સમૂહ લગ્નનો ભાગ બનતા હોય છે. ઘણી બધી એવી સંસ્થાઓ, ઘણા બધા એવા મંડળો કે જેમના દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે ને તેની પાછળનું એક જ કારણ છે કે આર્થિક ભીસ ન વધે માતા પિતા પર, એક સેવાકીય પ્રવૃત્તિ થઈ શકે અને દિવસે ને દિવસે જ્યારે મોંઘવારી વધતી હોય તેવામાં આ પ્રકારના જ્યારે આયોજન થાય સમૂહ લગ્નના, એટલે એ આશીર્વાદરૂપ પણ બની જતા હોય છે. કારણ કે આપણે જોઈએ છે કે લગ્ન હવે જેમ જેમ લોકો કરે છે તે દેખાદેખીમાં પણ કરવામાં આવે છે. ઘણી વખત માતા પિતા પોતાના દીકરા અને દીકરીના લગ્ન કરવા માટે દેવું પણ કરતા હોય છે. આવું કંઈક ન કરવું પડે અને શાંતિપૂર્ણ માહોલમાં સાદગીથી લગ્ન થઈ શકે એટલે ઘણા બધા મંડળો દ્વારા, ઘણી બધી સંસ્થાઓ દ્વારા, ઘણા બધા સામાજિક કાર્યકર્તાઓ દ્વારા આયોજન કરવામાં આવે છે સમૂહ લગ્નનું. આજે આપણે એવા જ એક આયોજન વિશે વાત કરીશું, અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન કે જેમણે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ વિશે વાત કરવા માટે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠનથી અધ્યક્ષ વિજયભાઈ જાધવ અને તેમની સાથે તેમના પત્ની પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, સવિતાબેન જાધવ. અને એમની સાથે જ આપણે વાત કરીશું કે આખું આયોજન શું છે અને ક્યારે આયોજન કરવામાં આવ્યું છે અને એની આખી ક્રાઇટેરિયા શું છે, એનું રજિસ્ટ્રેશનની ને એની પ્રક્રિયા શું છે. વિજયભાઈ અને સરિતાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં. અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન આયોજન કરી રહ્યું છે સમૂહ લગ્નોત્સવનું. ક્યારે આયોજન છે પહેલાં તો એ જણાવો અને કેમ આવો વિચાર આવ્યો કે સમૂહ લગ્નનું આયોજન અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠને પણ કરવું જોઈએ?
સૌ પ્રથમ તો સ્પાર્ક ટુડેનું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું કે ઘણી બધી મદદ આપના ચેનલથી અમને થાય છે. લાસ્ટ ટાઈમમાં 2024માં અમે પસંદગી મેળાનું આયોજન કર્યું હતું અને એ પસંદગી મેળાની અંદર પણ આવી રીતે ટોક શો થયો હતો અને એના પછી ઘણા એવા રજિસ્ટ્રેશન્સ એ કાર્યક્રમમાં થયા હતા. તો સૌપ્રથમ તો અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠનના અમારા પરિવાર વતી સમગ્ર ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે વાત કરીએ તો આજે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન પરમ પૂજ્ય ગુરુ દાદા મહારાજ મોરે એમના કૃપાશીર્વાદથી આજે અમે 19મું વર્ષ ઘણી બધી સમાજની પ્રવૃત્તિઓ, પછી એ ધાર્મિક હોય, સાંસ્કૃતિક હોય કે કંઈક લડાયક હોય, જેવી રીતે ખાસ કરીને સ્મશાન જેવા મુદ્દાઓ હોય, એ મુદ્દાઓની અંદર અમે આગેવાની કરીને સમાજ લગતી જે પણ સમસ્યાઓ છે એનું નિવારણ લાવવા માટે અમે લડત પણ આપતા હોઈએ છીએ. આજે જો વાત કરીએ તો અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજના દીકરા દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરેલું છે અને એ આયોજન 23 જાન્યુઆરી 2026 એક વસંત પંચમીના દિવસે આ આયોજન કરેલું છે. અને આ આયોજન સંપૂર્ણપણે વિનામૂલ્યે છે કે જે વિનામૂલ્યે કરવાનું સૌથી મોટું રીઝન હું તમને કહીશ કે અત્યારે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે.
ઘણા બધા એવા લોકો કે એક એક બે બે નોકરીઓ કરીને આપણું પરિવારનું ગુજરાન કરે છે. અને આવા સમયે જ્યારે ખરેખર આ એક વિચારધારા કે જે વિચારધારાને અમે 2024ની અંદર જ્યારે અમારું આ ઇવેન્ટ્સ થઈ હતી પસંદગી મેળાની, એ ઇવેન્ટ્સની અંદર અમે પબ્લિકની સામે, લોકો સામે અમે કમિટમેન્ટ કર્યું હતું કે 2 વર્ષ પછી આપણે વિનામૂલ્યે આનું સમૂહ લગ્નનું પણ આયોજન કરીશું. અને એ 2 વર્ષ પછી અત્યારે 2026ની અંદર એ દિવસ આવી રહ્યો છે. અને વસંત પંચમી એક શુભ દિવસ છે કે જ્યારે આપણે માંગલિક કાર્ય કરતા હોય અને આ જે દિવસો છે, જે રીતે તમને કહી દઉં, વસંત પંચમી છે, અખાત્રીજ છે, ગુડી પડવો છે, પછી દશેરો છે, એવા જે દિવસો છે એ દિવસોની અંદર તમારે કંઈક મુહૂર્ત જોવાની જરૂર ના પડતી હોય, કેમ કે શુભ દિવસ કહેવાય છે. અને જ્યારે ખરેખર માંગલિક પ્રસંગ થતા હોય ને એવા સમયે કોઈ દીકરા દીકરીનું લગ્ન થાય અને આવા શુભ દિવસે થાય તો એમાં એમના જીવનની અંદર કોઈ તકલીફ ના થાય એવું માન્યતા છે. અને તો ઘણીવાર આપણે જોઈએ છે કે ભાઈ હવે વિજય જાદવ ઓર્ગેનાઇઝ કરે છે એટલે કંઈક એનું બર્થડે હોય કે એના વાઈફનું બર્થડે હોય કે એ દિવસે સેલિબ્રેશન થાય, એટલે એ વાત નહીં થવી જોઈએ. આજે ખરેખર મહત્વ, આજે કોઈ પણ દીકરા દીકરો આપણે જાતે લગ્ન કરતા હોય તો એનું મુહૂર્ત જોતા હોઈએ છે, એનો સારો દિવસ પણ જોતા હોઈએ છે. તો કેમ ને અમે એક સારું કાર્ય કરવા જતા હોય તો સામે જે પણ પાર્ટિસિપન્ટ થતા એમના જીવનની અંદર કોઈ તકલીફ ના થાય, તો અમે કેમ ને એવો સારો દિવસ આપણે ચોઈસ કરીએ કે જેથી કરીને સારું કાર્ય થાય અને એમના જીવનની અંદર કોઈ વિઘ્ન ના આવે. તો એ વાતને ધ્યાનમાં લઈને અમે વસંત પંચમી એક શુભ દિવસ અમે નક્કી કરેલો છે. અને એ દિવસે અમારું તમને કહી દઉં કે જે રજિસ્ટ્રેશન જે છે એ 31 માર્ચ, 31 ડિસેમ્બર સુધીનું રજિસ્ટ્રેશન થશે. જે બી રજિસ્ટ્રેશન થશે, પાર્ટિસિપેન્ટ થશે, એનું સમૂહ લગ્નનું આયોજન અમે કરીશું.
અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે વિજયભાઈ, સમસ્ત મહારાષ્ટ્ર સમાજ માટે કરવામાં આવ્યું છે.
આની અંદર એક વાત છે કે આ સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજનું આયોજન છે અને એની અંદર કોઈ પણ આની અંદર પાર્ટિસિપેન્ટ થઈ શકે છે. હા, એક વાત છે કે ફક્ત ને ફક્ત મરાઠી, એના સિવાય કોઈ બીજી જ્ઞાતિનું ન હોય. આ અમારી એક શરૂઆત છે ને જ્યારે વિના મૂલ્યે કોઈ બી અમે કાર્ય કરવા જતા હોય તો એની અંદર અમારે ટાર્ગેટ આ ધ્યાનમાં રાખવો પડે છે, કેમ કે વિના મૂલ્યે છે એટલે બજેટને પણ ધ્યાનમાં રાખવું પડે. એટલે જ્યારે ગયા વર્ષે જ્યારે અમે આ પસંદગી મેળાનું આયોજન કર્યું હતું તો અમારા જે સંગઠનની અંદર જે અમારા વરિષ્ઠ એવા કાર્યાધ્યક્ષ અમારા વિજય દત્તુ ઉતેકર છે, પછી અમારા નારાયણ સાળુંકે છે, પછી સચિવ અમારા સંતોષ સાલેકર છે, શિવાજી તાનલેકર છે, એવા જે લોકો છે એમની વિચારધારા સાથે અમે આ એક આયોજન કરેલું છે. અમે એક ટીમ બેસીને ચર્ચા કરતા હોઈએ છીએ અને એનામાંથી અમે એક વિચાર કર્યો કે કેમ નહીં અમે આવું પણ આયોજન કરીએ. શરૂઆત કરી છે જ્યારે પસંદગી મેળો વિના મૂલ્યે કર્યો હતો તો કેમ નહીં આ વસ્તુ પણ અમે કરીએ અને જેથી કરીને એક સમાજની અંદર એક સારો મેસેજ પણ જાય. અને મેં તમને કહી દીધું કે મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે, જે બી લોકોનો જે બી ખર્ચો જે પણ લગ્નમાં થતો હોય ને જ્યારે આવું વિના મૂલ્યે આયોજન અમે કરીએ તો તમારું જે બી ફંડિંગ ડિપોઝિટ થતું હોય એ તમે કંઈ એફડી કરાવી દો, આજે રૂપિયા પણ જીવનની અંદર ખૂબ મહત્ત્વના છે, કેમ કે મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે. હોઈ શકે કે તમે જો પર્સનલ લગ્ન કરો તો 2-5 લાખ તમે આમ નોર્મલી ખર્ચ કરી શકતા હોય, તો કદાચ 2-5 લાખની તમે એફડી કરો તો એટલીસ્ટ તમારા બાળકોને ભવિષ્યમાં એ કામમાં આવે. તો એ વિચારધારા સાથે આ અમારું આયોજન કરેલું છે અને પરમ પૂજ્ય ગુરુ દાદા મહારાજ મોરે એમના કૃપાઆશીર્વાદથી, બાપાના આશીર્વાદથી મને તો ખરેખર એક કોન્ફિડન્સ છે કે આ જે આયોજન છે અમે સારી રીતે એને વ્યવસ્થિત અમે પૂરું પાડીશું.
જી, એ જ આશા રાખીએ કે સફળતાપૂર્વક અને આયોજનબદ્ધ રીતે તમે આ પૂર્ણ કરી શકો. એ જ પૂછવા માંગીશ કે રજિસ્ટ્રેશન માટે તો તમે જણાવ્યું કે 31 ડિસેમ્બર સુધી રજિસ્ટ્રેશન ચાલુ રહેશે. હવેથી ચાલુ કરવાના છો ને રજિસ્ટ્રેશન યુવક યુવતીઓ માટે? અને કોઈ ચોક્કસ આંકડો છે કે એટલા જ યુવક યુવતીઓ માટે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે?
અત્યારે તમને કહી દઉં કે ઇનપુટ હવે કેટલા પર છે, ઠીક છે, જે રીતે માર્કેટિંગ થશે, ઇનપુટ થશે, ફરી અમે બેસીને ચર્ચા કરીશું. કેમ કે એક વાત છે કે આટલું મોટું નિયોજન કરવાનું હોય તો પબ્લિક આવે, એટલે અમે એક પ્લાનિંગ એવું કર્યું છે કે જે પર કપલ છે એ પર કપલ પર 100 પર્સનને અમે જમવાની વ્યવસ્થા કરીશું, કે જે કે દીકરા હોય કે દીકરીઓ હોય અને એને જમવાની વ્યવસ્થા પર કપલ અમે 100 100 માણસની કરીશું. અને સાથે સાથે સપોઝ જો પર્સન્ટેજ વધી ગયા, રજિસ્ટ્રેશન વધી ગયા, તો અમારી જગા કઈ નક્કી કરવી, કેમ કે જે પણ લોકો એકત્ર થાય તો એમના માટે બેસવાની વ્યવસ્થા ખૂબ ખૂબ સારી હોવી જોઈએ અને કોઈ વાતની દોડધામ ના હોવી જોઈએ. કેમ કે અમે જ્યારે આવું આયોજન કરતા હોય ત્યારે એક નાની નાની વાતને પણ અમારે ધ્યાનમાં લેવું જોઈએ. એટલે એ પ્રમાણે અમારું પ્લાનિંગ છે. અને બીજી વસ્તુ તમને કહી દઈશ કે જે પણ દીકરા દીકરીઓ છે એમને માંગલિક પ્રસંગ છે, એમના જીવનનો પ્રશ્ન છે, તો સૌથી પહેલાં એમને ખૂબ મોટું પ્રાધાન્ય અમે આપીશું. કેમ કે મહારાજ હોય, મહારાજની વિધિ હોય. હવે મેં તમને પહેલાં જ કીધું કે વસંત પંચમી આ એક ખૂબ સારો દિવસ છે, કેમ કે એમના જીવનની શરૂઆત થવા જઈ રહી છે અને અમે તો કેમ ના એવા દિવસ સારા ચોઈસ કરીએ અને એમના લગ્ન માટેનું હોય તો એમનો જીવનનો બીજો પડાવ જે કહેવાય કે જે પણ દીકરા દીકરીનું લગ્ન થયા પછી એમના જીવનનો બીજો પડાવ શરૂ થતો હોય તો કેમ ને એ વિધિવત સારી રીતે અમે નિયોજન કરીએ. એટલે ખાસ કરીને તમને કહી દઉં કે જમવાની સાથે સાથે અમારું ફોકસ જે છે ટોટલી દીકરા દીકરીઓ પર હશે. જે લગ્ન માટે પાર્ટિસિપેન્ટ થયા છે એમના વિધિની અંદર કોઈ વસ્તુની કમી નહીં રહે, એ વસ્તુને અમે ખાસ ધ્યાન રાખીશું. સારા બ્રાહ્મણ અમે બોલાવીશું, સારા બ્રાહ્મણો થકી અમે સારી વિધિ પણ કરાવીશું, એટલું તો ચોક્કસ હું તમને કહીશ. કેમ કે અને બીજી વસ્તુ તમને કહી દઉં કે ઘણીવાર એક મહત્ત્વનો મુદ્દો હું તમને ખાસ કહીશ કે અત્યારે ઘણા બધા લોકો હોશિયાર થઈ ગયા છે, ઠીક છે. પહેલાંના એવું કહેવાય છે કે ઘણીવાર મા બાપ દીકરા દીકરીને જોયા વગર લગ્ન કરી દેતા હતા. આજે એ લોકો બી અત્યાર સુધી એમનું જીવન ચલાવી રહ્યા છે, પણ અત્યારે એટલા મોટા હોશિયાર થઈ ગયા છે, એકાદ દોઢ વર્ષ થાય એટલે પછી ડિવોર્સની વાતો આવે છે. એટલે આ એક વસ્તુ અમારા માટે ખૂબ મહત્ત્વની રહેશે કે જે પણ લોકો પાર્ટિસિપેન્ટ થશે એના માટે અમે કંઈક ટર્મ્સ કન્ડિશન તો રાખીશું. કેમ કે અમે જ્યારે કોઈ સાર્વજનિક કાર્ય કરતા હોય અને ખરેખર જેની બી દીકરા દીકરી હશે અને જ્યારે અમે કાર્ય કર્યા પછી, લગ્ન થયા પછી જો ડિવોર્સ હોય તો એ અમારા માટે ખૂબ દુઃખની વાત રહેશે.
જી
કેમ કે આજે અમે આટલું સરસ માંગલિક પ્રસંગ કર્યું અને આજે એવું ડિવોર્સ થયું તો એ ખરેખર મને તો ખૂબ દુઃખની વાત થશે, કેમ કે એ તો એવું લાગશે કે મારા કાનમાં કોઈ ગરમ તેલ રેડ્યું હોય એવી રીતે મને લાગશે.
જી જી
એટલે એ વાતને અમે ખાસ પ્રાધાન્ય રાખીશું અને જે પણ દીકરા દીકરીઓના વડીલો છે એમને સાથે સંકલન કર્યું, એમની સાથે મેં ટર્મ્સ કન્ડિશન તો આ વાતની તો અમે રાખીશું. કેમ કે આજે વિના મૂલ્ય અને એમના ભવિષ્ય માટે જો અમે સારું વિચારધારા કરતા હોય, અને ખાસ તમને કહી દઉં કે ઘણીવાર તમે જો કે લગ્ન હોય, લગ્નની ઉત્સવની અંદર ઘણા બધા લોકો એમાં પાર્ટિસિપેટ થતા હોય, ડાન્સ વાન્સ કરતા હોય, પણ જ્યારે એને દુઃખની વાત આવે ત્યારે એના પડખે કોઈ ઊભું રહેતું નથી.
જી હમ જી
આજે ખરેખર હું સમાજની અંદર એક વસ્તુઓ જોઉં છું કે અમે ત્યાં જઈએ છીએ, અમે પેલા કંઈક સારો હોલમાં જમવાનું રાખે એટલે જમીને મજા, અરે મજા આવી ગઈ, ડીજે બીજે નાચ્યા, ખૂબ મજા કરી, પણ જ્યારે એના દુઃખની વાત આવે છે ત્યારે એના પડખે કોઈ ઊભું રહેતું નથી.
જી જી
એટલે સમાજની અંદર આ જે ડિવોર્સની જે પ્રથા છે નસ્ત નાબૂદ થાય એના માટેનું અમારું ખાસ ફોકસ રહેશે.
હમ
અને ખરેખર તમને કહી દઉં કે આ નિયોજન છે Vadodara શહેરની અંદર અમે આ વાત પહેલીવાર કરવા જઈ રહ્યા છે અને એના માટે અમે અત્યારથી શરૂઆત કરી છે.
હમ
અમારા સારા વિચારો છે, ગુરુના અમારા આશીર્વાદ છે અને બાપાના આશીર્વાદ છે, તો એ જે નિયોજન છે એ અમે સારી રીતે પાર પાડીશું. અને જે પણ આની અંદર વિઘ્ન જેવું કંઈક હશે, મેં તમને હમણાં જે મુદ્દો કીધો ડિવોર્સનો, એ વાતને પણ અમે ખાસ ધ્યાનમાં રાખીશું કે નક્કી એવું ના થાય કે ભાઈ ચલો અમે ફ્રીમાં અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠને કર્યું, બીજા દિવસે ઈચ્છા થઈ ગઈ, ખબર પડી કે હવે પેલા ફલાના ફલાનું ડિવોર્સ થયું, તો એ અમારા માટે ખૂબ દુઃખની વાત રહેશે.
જી જી
એટલે આ એક મુદ્દો અમારા માટે ખાસ રહેશે.
જી, એ જ આશા રાખીએ વિજયભાઈ કે તમે આટલું મોટું આયોજન કરી રહ્યા છો તો એ સફળતાપૂર્વક કરી શકો. હજુ તો ઘણા સમય છે. અંતમાં એક વખત ફરીથી દર્શકોને કહી દો કે રજિસ્ટ્રેશન ક્યારથી શરૂ થાય છે, ક્યારે પૂરું થશે એ વિશે.
હવે સૌ પ્રથમ તો મેં પહેલાં જ કીધું કે સ્પાર્ક ટુડેની ઘણી મદદ અમને મળે છે અને આ ચેનલના માધ્યમથી જ્યારે પણ પ્રસારણ થાય એના પછી ઘણા બધા કોલ્સ અમને આવે છે.
જી,
એટલે ફરી એકવાર સ્પાર્ક ટુડેનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને સ્પાર્ક ટુડે ચેનલના માધ્યમથી હું શહેરીજનોને, મહારાષ્ટ્રના સમાજના જે પણ દીકરા દીકરીઓ છે એમને હું કહેવા માંગીશ કે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી 23 જાન્યુઆરી 2026 વસંત પંચમીના દિવસે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે અને એ આયોજન વિનામૂલ્યે છે. આ આયોજનનું રજિસ્ટ્રેશન અત્યારથી શરૂ થઈ ગયું છે, સોશિયલ Media પર ચાલી રહ્યું છે અને અત્યારથી અપડેટ થઈ ગયું છે. 31 ડિસેમ્બર 2025 સુધી આનું રજિસ્ટ્રેશન થશે. એટલે વહેલામાં વહેલી તકે જે પણ દીકરા દીકરીઓ લગ્ન માટે ઈચ્છુક હોય, જેમનું કપલ તમારે તૈયાર થઈ ગયું હોય તો વહેલામાં વહેલી તકે અમારો સંપર્ક કરો અને વહેલામાં વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી દો.
કોઈ સ્થળ છે વિજયભાઈ કે જ્યાં આવીને રજિસ્ટ્રેશન કરાવી શકે?
એમાં રજિસ્ટ્રેશનની અંદર અત્યારે કેવું છે કે અમારા જ્યારે બેનરિંગ્સ થશે તો બેનરિંગ્સની અંદર અમારા જે પણ કાર્યકર્તાઓ છે એમના ફોટો સાથે બેનર થશે, એમના કોન્ટેક્ટ નંબર અમે આપીશું.
હમ
એટલે જે પણ કોન્ટેક્ટમાં હશે એમનો કોલ કરશે અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અમે શરૂ કરીશું. અને ખાસ એ વાત છે કે મેં તમને કહી દઉં કે એક અમારું ટર્મ્સ કન્ડિશનનું એક ફોર્મ આવશે કે એ ટર્મ્સ કન્ડિશનની મેં જે મુદ્દા મેં તમને કીધા એ મુદ્દાને ખાસ અમે ધ્યાન રાખીશું.
જી.
આ જો એક વાત છે કે આ કોઈના લગ્નનો વિષય છે અને કોઈ હું બી ના ઈચ્છું કે અમારી સાથે કોઈ પાર્ટિસિપેન્ટ થયા હોય કાર્યક્રમમાં અને દીકરા દીકરીનું ડિવોર્સ થાય, એ ખરેખર હું ભગવાન એવી પ્રાર્થના કરીશ કે આવું કોઈના જીવનમાં ના થાય.
જી.
એટલે એ વસ્તુ પર અમારું ખાસ ફોકસ રહેશે અને એની સાથે સાથે જે પણ રજિસ્ટ્રેશન સાથે જે પણ માતા પિતા વડીલો અમારી સાથે આવશે એમની સાથે અમે ચર્ચા ખાસ કરીશું અને ટર્મ કન્ડિશન સાથે આનું અમારું નિયોજન હશે.
જી.
એટલે અમારા ફોર્મ અત્યારે રજિસ્ટ્રેશન જેમ જેમ આવશે એ ફોર્મની અંદર અમે જે પણ કન્ડિશન હશે એમના પર એમની સહયોગ કરાવી લઈશું અને વહેલામાં વહેલી તકે આ નિયોજન સારી રીતે થાય. અને શહેરીજનોને હું ફરી કહેવા માંગીશ કે આપના સૌના આશીર્વાદથી આજે તમને કહી દઉં કે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન છેલ્લા 18 વર્ષથી સેવારત છે અને ઘણા બધા અમારા મહારાષ્ટ્રીયન સમાજના જે લોકો છે કે મારી માતા બહેનો છે, સમાજના આગેવાનો છે, એમના સહકારથી, એમના મદદથી આજે અમે ખરેખર 19મું વર્ષ અમે પૂરું કરીશું.
હમ. જી.
આજે અમે ગુડી પડવા જેવા બી સાર્વજનિક ધાર્મિક કામો કરતા હોય તો એવા સમયે બી ઘણા લોકો અમને ફંડિંગ કરતા હોય છે.
જી.
અને ખરેખર અમે જ્યારે ઘણા લોકો તમને કહી દઉં કે પાવતી બુક લઈને ફરતા હોય, પણ અમે ખાલી એટલીસ્ટ ખાલી કોઈને કોલ કરીએ એટલે ઠીક છે વિજય દાદા તમે આટલા લખાઈ દો મારા તરફથી, એટલે અમે કોઈક દિવસે બુક લઈને અમે માર્કેટમાં બી જતા નથી.
હમ. જી.
એટલો વિશ્વાસ લોકોને અમારા પર છે અને ખરેખર હું એ લોકોનો બી હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે જે લોકો આ કાર્યક્રમને એના સંગઠનને મદદરૂપ થાય છે એમનો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું, કેમ કે આપની જ એક તાકાત છે કે એ તાકાતથી અમે આજે આ સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે.
જી.
એટલે આપના સૌને પણ આમંત્રણ છે આ કાર્યક્રમની અંદર અને વહેલામાં વહેલી તકે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, એટલે વહેલામાં વહેલી તકે રજિસ્ટ્રેશન બી કરાવો એ જ હું વિનંતી કરીશ.
જી. વિજયભાઈ, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન. આટલું મોટું આયોજન કરવા જઈ રહ્યા છો. જેમ કે તમે જણાવ્યું કે 19 વર્ષ હવે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠનને પૂરા થવા જઈ રહ્યા છે, તો આપને અને આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. એ જ આશા રાખીએ કે ખૂબ જ સારી રીતે તમે આ આયોજન કરી શકો. સમૂહ લગ્નનું આયોજન અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન દ્વારા 2026ના વર્ષમાં વસંત પંચમીના દિવસે 23 જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું છે અને વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજ માટે આયોજન છે, તો ચોક્કસથી આપ પણ જો નજીકના સમયમાં લગ્ન કરવા ઈચ્છતા હોય અને સમૂહ લગ્નનો ભાગ બનવા ઈચ્છતા હોય તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જેમ કે એમણે જણાવ્યું છે કે 31 ડિસેમ્બર સુધી આ સમૂહ લગ્ન માટેના રજિસ્ટ્રેશન તમે કરાવી શકશો.
Thank you.
એટલે સમસ્ત મહારાષ્ટ્ર સમાજને એ જ અપીલ રહેશે કે તમે પણ વહેલામાં વહેલી તકે આ સમૂહ લગ્ન માટેનું રજિસ્ટ્રેશન કરાવો. તમામ અપડેટ માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાયેલા રહો. કેમેરા પર્સન ગૌતમ સાથે હું સોનલ મકવાણા, સ્પાર્ક ટુડે ન્યૂઝ.